શિયાળાની ઠંડીમાં તો આપણે અવારનવાર પરાઠા બનાવતા જ રહેતા હોય છે, પણ જો એકવાર તમે આ રીતે મસાલો કરીને જો આ પાલક પરાઠા બનાવ્યા તો તમે વારંવાર બનાવશો. તો ચાલો એના માટે આપણે પહેલાં તો મસાલો બનાવી લઈશું પાલકનો. અને ઘી આપણે બે ચમચી ઘી લઈ લીધું છે. સાથે ઘી ગરમ થાય એટલે આપણે જીરું અને હિંગ ઉમેરી દઈશું વઘાર માટે. અને પછી આપણે વઘાર હિંગનો થઈ જાય એટલે આપણે આદું લસણ મરચાંની પેસ્ટ આપણે એક ચમચી ત્રણેય મિક્સ લઈ લઈશું. અને સંતળાઈ જાય એટલે આપણે એમાં અડધી ચમચી આપણે હળદર ઉમેરી દઈશું. એટલે હળદર એટલે સારો રીતે સરસ કલર આવી જાય. અને આ બધું આપણે એને હલકું હલકું સોતે કરી લેવાનું છે. અને પછી આ મસાલો શેકાય એટલે આપણે એની અંદર પાલક ઉમેરી દઈશું. અને આ રીતે જો પરાઠાનો મસાલો આપણે કરીશું ને તો ખૂબ જ સરસ પરાઠા બનશે. અને હવે આપણે પાલકને આ રીતે સાતળી લેવાની છે. બિલકુલ પાણી ન રહે ને ત્યાં સુધી આપણે એને ઘી કે તેલ જો તમે બંને ઉમેર્યું હોય ને તો છૂટે ત્યાં સુધી તમારે એને આ રીતે સાંતળતું રહેવાનું છે. અને સરસ રીતે આપણે પાલક પણ સંતળાઈ ગઈ છે, જોઈ શકો છો. અને ક્વોન્ટિટી આપણી કેટલી ઓછી થઈ ગઈ છે. અને આ રીતે જ આપણે એને હલકી સોતે કરી લેવાની છે. અને હવે આપણે આ મસાલાને આપણે ઠંડો કરવાનો છે. અને જોઈ શકો છો સરસ આપણી પાલક તૈયાર થઈ ગઈ છે અને મસાલો પણ સરસ. હવે આને આપણે ગેસ પર રહેવા દઈશું ને ગેસ બંધ કરી દઈશું અને ઠંડી કરવા મૂકીશું. તો ચાલો હવે આપણે બીજો મસાલો બનાવી લે. તો આજે આપણે કેવી રીતે પાલક આલુ પરાઠા કરવા, તો એના માટે અહીંયા મેં બે બટાકા બાફેલા લીધા છે, એમાં જીરું ઉમેરી દીધું છે અને સાથે અહીંયા આપણે લાલ મરચું લીધું છે અને આખું જીરું લીધું છે. હળદર તો આપણે ઉમેરેલી છે. અને સાથે હવે અહીંયા બે કે ત્રણ ચમચી આપણે મેં નાની છે એટલે મેં તલ લઈ લીધા છે. અને હવે તલ લઈને થોડો તમે જો ગરમ મસાલો હોય તો ગરમ મસાલો, નહીં તો અહીંયા મેં મેગી મસાલો લીધો. સાથે એક ચમચી આપણે શેકેલો જીરાનો પાવડર લીધો છે અને સાથે થોડા આપણે ધાણા લઈ લીધા છે ખૂબ બધા. અને હવે આપણે પાલકનો મસાલો પણ સરસ ઠંડો થઈ ગયો છે, એને લઈ લઈશું. આની અંદર આપણે આ બધા મસાલા સારી રીતે આપણે મિક્સ કરી દેવાના છે. તો મેં અહીંયા બે ચમચી જેટલું આપણે એક ચમચી જેટલું ઘી લઈ લઈશું અને પછી આપણે લઈ લઈશું ઘઉંનો લોટ. તો અહીંયા મેં ચમચા લીધા છે, ત્રણ ચમચા જેટલો. તમારે કેટલી ક્વોન્ટિટીમાં બનાવો છે તમે તમારા હિસાબથી તમે ઓછા વધુ કરી શકો છો. અને હવે આપણે સ્વાદ અનુસાર મીઠું લઈ લઈશું અને પછી બધા આમાં થોડું આપણે દહીં ઉમેરી દઈશું. આપણે પાણી તો બિલકુલ ઉમેરવાનું નથી, પાણી ઉમેર્યા વગર જ આપણે આ લોટને તૈયાર કરવાનો છે.
તો જોઈ શકો છો. અને હવે આપણે છે ને બધું જ મિક્સ આપણે લોટ બાંધી લેવાનો છે. તો લોટ સરસ બંધાઈ ગયો છે. આ રીતે તમારે લૂસ એનો થોડો રાખો. તો હવે આપણે પરાઠાની તૈયારી કરીશું. આ રીતે પરાઠા એટલા સરસ લાગે છે, તમે સવાર સાંજ ચા નાસ્તા સાથે તમે આને બનાવીને ખાઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસિપીઓ ગમતી હોય ને હજી સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કર્યું તો મિત્રો કરી લેજો. તો શું છે કે નવી નવી આપણે રેસિપી લઈને આવીને તો હું જ્યારે રેસિપી મૂકું ને ત્યારે તમને મારા વિડીયોનું સૌથી પહેલાં તમને જોવા મળે. તો ચાલો હવે અહીંયા આપણે લુવો લઈ લીધો છે, જે હું પહેલાં તો તમને રાઉન્ડમાં વણીને બતાવું છું. પરાઠા તો બધાને વણતા આવડતા જ હોય છે, પણ આ રીતે જો મસાલો કરવાથી એકદમ સરસ એનો લુક આવે છે અને ખાવામાં પણ બહુ જ ટેસ્ટી બને છે. બિલકુલ પાણીના ઉપયોગ વગર આજે આપણે આ પરાઠાને તૈયાર કર્યો છે અને આ રીતે મેં રાઉન્ડમાં વણ્યો છે અને હવે હું તમને બતાવું છું. તો આપણે જે ત્રિકોણમાં પરાઠા વણવાના છે તો ત્રિકોણમાં હું તમને વણીને બતાવું છું. તો અહીંયા આપણે વણી લીધો છે અને ઉપર આપણે તેલ લગાવી દઈશું. તમે તેલ કે ઘી બંને ઉપયોગ કરી શકો છો. તો મેં અહીંયા તેલ અને ઘીનો બંનેનો ઉપયોગ કરી કર્યો છે. અને હવે આપણે આ રીતે ત્રિકોણ વાળી દઈશું અને પછી એમાં થોડો કોરો લોટનો છંટકાવ કરીને એને આપણે ત્રિકોણ વણી લેવાનો છે. જે સાઈઝનો તમારે જોતો હોય એ સાઈઝનો. તો આ રીતે આપણે એની થિકનેસ રાખેલી છે અને આ રીતે આપણે એને વણી લીધો છે. અને હવે આપણે મેં લોખંડનો તવો અહીંયા ગરમ કરવા મૂકી દીધો છે. તવો પણ સારી રીતે આપણે ગરમ થઈ ગયો છે અને પછી એની અંદર આપણે શું છે કે આ રીતે આપણે પરાઠાની અંદર શેકતા જઈશું. તો આ રીતે હું તમને બે ત્રણ શેકીને તમને બતાવું છું. અને આ પરાઠાને તમે સવાર સાંજ ચા નાસ્તા સાથે, કોઈ મહેમાન આવ્યું હોય અને બાળકોનું વેકેશન પણ ચાલી રહ્યું છે, જો તમને કંઈ પણ પ્રશ્ન મૂંઝવતો હોય કે આપણે શું નાસ્તો બનાવીએ અને બાળકોને શું ખાવા આપીએ, તો એના માટે તમે આ રીતે કંઈક હેલ્ધી નાસ્તો કે કંઈ હલકો ફુલકો નાસ્તો આ રીતે બનાવીને તમે એને આપી શકો છો અને બાળકો સરસ રીતે ખાઈ લેતા હોય છે અને બાળકોને સારી રીતે પ્રોટીન પણ મળી રહે છે. અને હવે આપણે આ રીતે તેલ લગાવતા જઈશું અને આ રીતે શેકી લેવાનો છે. તો મેં અત્યારે તમને બે ત્રણ નંગ શેકીને બતાવું છું. તો આ રીતે જોઈ શકો છો, એક સાઈડ તમારો આ રીતે એક કે બે મિનિટ થાય છે એ એક શેકતા, એટલે આ રીતે હું તમને ત્રણ ત્રણ ચાર જેટલા શેકીને તમને બતાવું છું. તો આવી રીતે બધા પરાઠાનો મસાલો તમે જો તૈયાર કરશો ને તો ખૂબ જ ટેસ્ટી એવા સરસ બનશે અને ખાવામાં પણ ખૂબ મજા આવશે. જો ઘરમાં તમે શાક રોટલો કે કંઈ શાક બનાવવાનું કંટાળો આવતો હોય તો તમે આ રીતે બનાવીને ખાઈ શકો છો. અને હવે આપણે આને તમે કોઈ પણ ચટણી સાથે છે કે તમે દહીં સાથે છે કે અથાણા સાથે છે કે મુરબ્બા સાથે છે તો તમે આને ખાઈ શકો છો. અને તો તૈયાર છે આપણા. તો મેં તમને અહીંયા આટલા પરાઠા બનાવીને બતાવ્યા છે. તો ફ્રેન્ડ્સ, તમને મારી રેસિપી જરૂર પસંદ આવે તો તમે ક્યાં ક્યાંથી જુઓ છો તો મને તમારા મેગા સિટીનું નામ અને કયા ગામમાં રહો છો અને કયા શહેરમાં રહો છો તો તમે મને કમેન્ટ કરીને જણાવશો. તો ફરી મળીશું આપણે નવી રેસિપી સાથે. ત્યાં સુધી મિત્રો એન્જોય કરતા રહ્યો અને હેપી જય માતાજી મિત્રો. તો ફરી મળીશું આવતી રેસિપીમાં. આવજો, ત્યાં સુધી જોતા રહ્યો. તો તૈયાર છે આપણા બટાકાના અને પાલકના નવી રીતે મસાલો કરવાની જ ખૂબી.